જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, Pushti Satsang ચેનલના માધ્યમ દ્વારા આપણે ચોર્યાસી વૈષ્ણવોની વાર્તા, બસો બાવન ભગવદીઓની વાર્તા, યમુનાષ્ટકનું રસપાન વગેરે અનેક સત્સંગો છે એ કરી રહ્યા છીએ. અત્યારે આપણે બસો બાવન વૈષ્ણવોની વાર્તા અને એકવીસમાં વૈષ્ણવ એક પટેલ માળાવાળો એમની વાર્તા છે એ સાંભળવાના છીએ. તો વૈષ્ણવો અવશ્ય Pushti Satsang ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અનેકવિધ સત્સંગો છે એ પ્રાપ્ત થતા રહેશે. હવે શ્રી ગુસાઈજીનો એક સેવક ગરીબ પટેલ, ગુજરાતીનો રહેવા ગુજરાતનો રહેવાસ, એ ગુજરાતી છે અને તેણે શ્રી ગુસાઈજીને એક માળા સમર્પી છે. તેની વાર્તાનો ભાવ કહીએ છીએ. આ પટેલ રાજસ ભક્ત છે. લીલામાં એમનું નામ માલિની છે. માલિની પ્રેમ મંજરીથી પ્રગટ્યા છે અને તેથી એમના ભાવરૂપ છે. તેમનો જન્મ ગુજરાતમાં એક કણબી પટેલને ત્યાં થયો છે અને જન્મ થતાં જ તેમના પિતા મરણને શરણ થાય છે. પંદર વર્ષની વયે તેમના માતા પણ પરલોકવાસી થાય છે. ત્યારે ઘરમાં ધન તો કશું હતું નહીં, એથી હમાલી કરી અને તેઓ પોતાનું ગુજરાન ચલાવે છે અને પેટ ગુજારા માટે કઈ દ્રવ્ય ન હોવાથી એને હમાલી કરવી પડે છે. શ્રી ગુસાઈજી એકવાર શ્રી દ્વારિકા પધારે છે અને માર્ગમાં પટેલનું ગામ આવે છે. ત્યાં એક તળાવ પર તેઓ મુકામ કરે છે અને આ પટેલ ત્યારે ત્યાં માટી ખોદતો હોય છે. એણે શ્રી ગુસાઈજીના દર્શન કર્યા અને આ કોઈ મહાપુરુષ છે, જેથી એમના શરણે જઈએ તો સારું, એવો ખ્યાલ એના મનમાં આવે છે. પછી તે તેમને, મહારાજ, કૃપા કરીને મને આપનો સેવક સેવક કરો, હું આપના શરણે આવ્યો છું, એમ નમ્ર વિનંતી કરે છે. તો આવી તેમની દીનતા જોઈને શ્રી ગુસાઈજી તેમના ઉપર કૃપા કરીને તેમને પોતાનો સેવક બનાવે છે, નામ નિવેદન કરાવે છે. ત્યારે બીજા પણ ઘણા દૈવી જીવો શ્રી ગુસાઈજીના શરણે આવે છે, જેઓ બધાને તેઓ સેવક બનાવે છે. અને પછી બીજા દિવસે શ્રી ગુસાઈજી દ્વારિકા પધારે છે. ત્યાં કેટલાક દિવસ બિરાજીને તેઓ અડેલ વિજય કરે છે, પધારે છે. તો વાર્તા પ્રસંગ એમનો લઈએ પેલો. તો એક વેળાએ વૈષ્ણવોનો એક સંઘ ગુજરાતથી શ્રીનાથજી શ્રી ગુસાઈજીના દર્શનાર્થે નીકળે છે અને એ સંઘમાં આ પટેલ પણ જાય છે.
એણે પ્રથમ શ્રી ગુસાઈજી દ્વારિકા પધાર્યા ત્યારે નામ લીધું હતું અને ત્યારે જ તેમના દર્શન પણ તે પામ્યો હતો. એ વાર્તાને એ વાતને તો ઘણા બધા દિવસો થઈ ગયા છે અને પટેલના નામથી સંઘ છે એ ગોકુળ જવા ઉપડે છે. બીજા માણસો તો પોતપોતાના ખર્ચનો સરંજામ કરીને જાય છે, પણ પટેલ તો નિર્ધન છે. પણ તેના મનમાં શ્રી ગુસાઈજીના દર્શન કરવાની ઉત્કંઠતા બહુ જ છે. તેથી જે તે જ્યાં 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 સુધી કોઈ વૈષ્ણવ તેના ઘરે પ્રસાદ લેવડાવશે ત્યાં સુધી હું તેના ઘરે પ્રસાદ લઈશ, નહીં તો પછી સંઘમાં ભિક્ષા માગીને ગુજારો કરીશ, એમ નક્કી કરી અને ઘરેથી નીકળે છે. અને આમ ભિક્ષા માગીને તે ચાલતો રહે છે. આમ તે કેટલાક દિવસ શ્રીનાથ દ્વારા આવે છે અને પછી પટેલ સંઘ છે વૈષ્ણવો એ શ્રી ગુસાઈજીના દર્શનાર્થે શ્રીનાથજી જાય છે. અન્ય વૈષ્ણવોએ ખર્ચની વ્યવસ્થા કરી હતી, પણ આ પટેલ નિર્ધન હોય અને તેને કોઈ વૈષ્ણવ પ્રસાદ લેવડાવે તો લેવાનો અને નહીં તો ભિક્ષા માગીને ઉદર તૃપ્તિ કરવાનો નિર્ણય કર્યો છે. અને તેથી તેની જે શ્રીનાથજી અને શ્રી ગુસાઈજીના દર્શનની તીવ્ર ઈચ્છા છે ને એ જણાઈ આવે છે. તો બધા વૈષ્ણવો શ્રીનાથજીના દર્શન કરીને ખૂબ જ આનંદ પામે છે. શ્રીનાથજીની શયન આરતી પછી સંઘ છે રુદ્રકુંડ પર આવીને મુકામ કરે છે. પછી રાત્રે રસોઈ કરીને પ્રસાદ લઈ અને બધા છે આપસમાં પોતપોતાની ગાંઠનું ભેટનું દ્રવ્ય યથાશક્તિ કાઢે છે અને પોતાના ફેટામાં બાંધે છે. ભાઈ, કાલે શ્રી ગુસા શ્રી ગુસાઈજી દર્શન આપશે, તેથી એ વેળા પોટલી કોણ ખોલશે, માટે પેટ ભેટ છે એ ઉપર રાખો, એમ પરસ્પર બધા વાતો કરે છે વૈષ્ણવો. તો વૈષ્ણવો શ્રી ગુસાઈજીના દર્શન કરી તેમને યથાશક્તિ ભેટ ધરવાનો મનોરથ સેવે છે. આ વાત અહીં સ્પષ્ટ થાય છે. અહીં એ આશય દર્શાવાયો છે કે પ્રભુ સમક્ષ, ગુરુ સમક્ષ ક્યારેય પણ ખાલી હાથે જવું નહીં. માટે કશું ધન નથી અહીંયા તો પટેલ પાસે. તો પટેલ છે એ ત્યારે વિચારે છે કે આ બધાએ તો પોતપોતાની ભેટ છે એ બધી કાઢી લીધી છે, મારી પાસે તો ધરવા માટે કંઈ ભેટ છે કે કશું ધન છે નહીં, તો હું શ્રી ગુસાઈજીને શું ભેટ ધરીશ? કોઈનું કરજ કરીને ભેટ ધરું તો કરજ ચૂકવવા પણ મારી પાસે કંઈ છે નહીં, અને જે એને પરત કરું તો વળી પોતે તો પ્રભુ છે, તેથી મારી બધી દશા તો તેઓ જાણે છે. આવા વિચારમાં રાતે એ ચાર પહર સુધી છે એને ઊંઘ આવતી જ નથી. અને પછી બધા વૈષ્ણવો તો પરોઢીએ ઉઠીને ચાલવા માંડે છે. ત્યારે ચિંતિત બનેલો પટેલ પણ તેઓને અનુસરે છે, એટલે કે પાછળ જાય છે. રસ્તામાં એક બાગ આવે છે અને એમાં જુહી ઘણી બધી ખીલી હતી અને એની પાસે અંગોછાનો એક કટકો હતો.
જે માળીને આપી અને તે એક માળા બનાવાય એટલા જુહીના ફૂલ પોતાને તોડી આપવા વિનંતી તે માળીને કરે છે. એ માળા હું મારા ગુરુને ભેટ કરીશ. એથી માળી તેને અંગોછો તો તેને પાછો આપી દે છે અને તેમની દીનતા જોઈને જેવી માળા જોઈએ તેવી સ્વહસ્તે કરી લે એવું કહે છે. ત્યારે પટેલ છે એ ખૂબ રાજી થાય છે અને માળીની આજ્ઞા લઈને તે જુહીની એક માળા કરીને પછી લઈને નીકળે છે અને વિવિધ મનોરથો એ સેવે છે કે અન્ય વૈષ્ણવો તો શ્રી ગુસાઈજીની આગળ તરહ તરહની ભેટ ધરશે અને હું આ માળા તેમના કંઠમાં ધરાવીશ અને તેઓ મારી માળા જોઈને ખૂબ રાજી થશે, પણ હવે હું આ સંઘની સાથે જલ્દી નહીં જઈ પહોંચું તો સારું એમ વિચારે છે. તો બધા વૈષ્ણવો તો શ્રી ગુસાઈજીને ધરવા માટે તેમની ભેટ કાઢી લે છે, પણ પટેલ પાસે ધન નહીં હોવાથી તે મૂંઝાય છે. પણ તેને ધરપત એ છે કે શ્રી ગુસાઈજી તો સ્વયં પ્રભુ છે અને તેઓ મારી હાલત જાણે છે. છેવટે માર્ગમાં આવતા એક બાગમાંથી માળીની આજ્ઞા લઈ અને તે જુહીના ફૂલની માળા છે એ સિદ્ધ કરે છે શ્રી ગુસાઈજીને ભેટ ધરવા માટે. અને અહીં બે ત્રણ મુદ્દા છે એ ધ્યાન આકર્ષક છે કે એક તો પટેલ નિર્ધન હોવા છતાં અન્ય વૈષ્ણવોની જેમ શ્રી ગુસાઈજીને ભેટ ધરવાની તેના દિલની ઈચ્છા, અને બીજો મુદ્દો એ છે કે કુદરતી રીતે જ તેની મુશ્કેલીનો ઉકેલ તેને મળી જાય છે. બાગનો માળી તેને ફૂલોની માળા ગુરુને ભેટ ધરવા માટે કરવા દે છે. અને અન્ય મુદ્દો એ છે કે પટેલ વિવેકી છે, માળીને વિનંતી કરીને તેની આજ્ઞા લઈને જ પટેલ ફૂલો લે છે. તો એક બીજો અગત્યનો મુદ્દો એ પણ છે કે શ્રી ગુસાઈજી તો સ્વયં પ્રભુ છે, પોતાની હાલત તેઓ જાણે છે અને તેઓ પોતાની મુશ્કેલીનો હલ છે એ લાવશે એવો વિશ્વાસ છે ને શ્રી ગુસાઈજીમાં દ્રઢ વિશ્વાસ. આમ અહીં પોતાના ગુરુ પરનો અચળ વિશ્વાસ, ગુરુ ભેટ ધરવાની તેના દિલની ઈચ્છા અને તેની મુશ્કેલી છે એ ગુરુ કૃપાથી હલ થવી એનો વિવેક વગેરે બાબત અહીં સ્પષ્ટ રીતે દ્રષ્ટિગોચર થાય છે. પછી એ વૈષ્ણવ શ્રી ગુસાઈજીના ચરણ કમળનું ધ્યાન કરતો ચાલવા લાગે છે. એની આરતી તેઓ સહન કરી શકતા નથી. કોણ? તેઓ એટલે શ્રી ગુસાઈજી. અને એથી તે દિવસે વહેલી સવારે પ્રભુ શ્રીનાથજીના શૃંગાર માટે પધારે છે અને આગોતરી જાણ કરી છે વૈષ્ણવો. ક્યાં? પોતે અશ્વારૂઢ થાય છે, તેમની સાથે બે ચાર વૈષ્ણવો છે અને તેમણે તેઓને શ્રી આ ગુજરાતથી ચાલી આવેલો એક સંઘ છે એની આગોતરી જાણ કરી છે અને તેમની સાથે બે ચાર વૈષ્ણવો છે.
તો એ સંઘમાં એક પટેલ છે જેની પાસે મને ભેટ ધરવામાં એક અતિ સુંદર માળા છે, તો એ સંઘમાં સૌની પાછળ છે, તેથી એની માળા પ્રથમ પ્રથમ અંગીકાર થાય એ પછી તમામ વૈષ્ણવો છે એ ભેટ કરવા માટે આવે, એ પહેલાં કોઈ ભેટ નહીં કરે એમ પણ કહી અને તેઓ ઘોડો છે એ દોડાવી મૂકે છે. તો પટેલની તીવ્રતા જાણી શ્રી ગુસાઈજી પટેલની માળા પ્રથમ અંગીકાર કરાય એ પછી જ બધા વૈષ્ણવોનો વૈષ્ણવોની ભેટ છે એ ધરવામાં આવે એ જોવાનું એમની સાથેના વૈષ્ણવોને કહે છે, જે ચાર પાંચ વૈષ્ણવો છે. તો આમાં નિર્ધન પટેલ માટેની તેમની લાગણી છે એ જણાઈ આવે છે ગુસાઈજીની. તો અહીં માળાને જેમ જેમ ગરમી લાગે તેમ તેમ આ વૈષ્ણવ છે એ ચિંતિત થવા લાગે છે. તેથી શ્રી ગુસાઈજી તેનો તાપ છે એ સહી શકતા નથી, એથી તેઓ ઘોડાને વેગે દોડાવે છે અને સંઘ તેમને માર્ગમાં જ મળે છે. બધા વૈષ્ણવો પ્રભુને દંડવત કરે છે અને ઘોડો થંભાવવા એમને વિનંતી કરે છે અને બધા ભેટ ધરવા ઈચ્છે છે એમ તેમને કહે છે. ત્યારે પ્રભુની સાથેના વૈષ્ણવો તેઓનો ઘોડો તો એક પટેલ તમારા સંઘમાં સૌથી પાછળ આવે છે, તે જ્યાં મળશે ત્યાં થોપશે એમ કહીને આગળ ચલા ચાલે છે. તો પ્રભુનો ઘોડો ખૂબ વેગે પટેલ પાસે જાય છે અને તે તેમના દર્શન કરે છે અને પ્રભુ નજીક પધારે છે ત્યારે તે તેમને માળા પહેરાવીને દંડવત કરે છે. ત્યારે તે દેહનું ભાન ભૂલી જાય છે, શરીરનું વિસ્મરણ થાય છે આ પટેલને. તો માળા ગરમીમાં ચીમડાઈ જશે એવી ચિંતા પટેલને છે. શ્રી ગુસાઈજી છે તે સહી શકતા નથી અને ઘોડાને જલ્દીથી તેમની પાસે લાવી તેની માળા અંગીકાર કરે છે. પટેલને તેથી દેહનું ભાન રહેતું નથી, દર્શન થતાં જ એ ખોઈ બેસે છે ભાન. અહીં ભક્તની ચિંતા પ્રભુ સહન કરી શકતા નથી અને તેને મદદે દોડી જાય છે. ભક્ત પણ પ્રભુના દર્શન કરીને ભાવ વિભોર થઈ જાય છે અને દેહનું ભાન ખોઈ બેસે છે. આ વાત અહીં ઉજાગર કરાઈ છે, કેમ કે શ્રી ગુસાઈજીના સ્વરૂપાનંદનમાં એ મગન થઈ પટેલ વિહવળ વ્યાકુળ થાય છે, તેથી તેને દેહનું ભાન રહેતું નથી. પછી પ્રભુ અશ્વ પરથી ઉતરીને પટેલના માથે પોતાનો શ્રીહસ્ત મૂકીને એના કાનમાં અષ્ટાક્ષરનો ઉપદેશ કરે છે. ત્યારે પટેલ જાગે છે. પછી તેઓ તેને, પટેલ, હું તારી માળા માટે શ્રી ગોકુળથી સામે આવ્યો છું અને તું તો મારા ચરણારવિંદમાં લીન થવા ચાહે છે, તો બધા તારી સાથેના અમને શું કહેશે? હજી વધુ સેવા અમારે તારી પાસે કરાવી છે. આમ કહેતા જઈ અને તેઓ વારંવાર માળાના વખાણ કરે છે. અને ત્યારે પટેલ પોતાના બધા સમાચાર તેમને નમ્રતાથી જણાવે છે. મહારાજ, આપ તો પ્રભુ છો, દીનવત્સલ છો, દયા નિધાન છો, પતિત પાવન છો, તેથી આપની ઉપમા કહેવાનું સામર્થ્ય કયા જીવમાં છે?
તેથી પોતાના દાસની સેવા પોતે અંગીકાર કરો છો એમ તેને સાદર કહે છે. તો અહીં પ્રભુ કેવા છે, શ્રી ગુસાઈજી કેવા છે, આમના શબ્દો દ્વારા છે આપણને સ્પષ્ટ જણાઈ આવે છે. ત્યાં તો સઘળો સંઘ છે ને વૈષ્ણવો દોડી દોડીને આવે છે અને શ્રી ગુસાઈજીને દંડવત કરીને વિનંતી કરી અને પોત પોતાની ભેટ ધરે છે. તો સૌ મનમાં ચકિત થાય છે. પછી શ્રી ગુસાઈજી ફરી અશ્વારૂઢ થઈ અને શ્રીનાથ દ્વાર પધારે છે અને તેઓ સ્નાન કરીને પર્વત પર મંદિરમાં જઈ અને શ્રીનાથજીની રાજભોગ આરતી કરીને બેઠકમાં બિરાજે છે. અને પછી પ્રભુ પેલા માળાવાળા પટેલને નજીક બોલાવે છે અને ત્યારે પણ બધા વૈષ્ણવો ચકિત થાય છે. શ્રી ગુસાઈજી એટલે તો કરુણા સાગર છે. પછી તેઓ કૃપા કરીને પટેલને શ્રીનાથજીના ફૂલઘરની સેવા સોંપે છે. તો આ પટેલ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, તેથી તેની વાર્તા ક્યાં સુધી કહેવી? તો એ પટેલ શ્રી ગુસાઈજીને જુહી ફૂલોની માળા છે એ ધરે છે અને એથી તે કદાચ માળાવાળો પટેલ તરીકે ઓળખાતો હોવાનો સંભવ છે એ અહીં દેખાડવામાં આવ્યું છે. તો ખૂબ જ સુંદર ભાવ વિભોર કરે એવી આ વાર્તા છે. વૈષ્ણવ પ્રભુ છે પરમ દયાલુ, શ્રી ગુસાઈજી છે પરમ દયાલુ શું કામે છે એ આ વાર્તા ઉપરથી આપણને ખબર પડી જાય. તો તેઓ ભક્તનો તાપ છે એ સહન કરી શકતા નથી અને તેમના પર કૃપા કરવા માટે પોતે છે વેગે એમની સામે પધારે છે. તો આવો સુંદર વાર્તા પ્રસંગ અવશ્ય વૈષ્ણવો લાઈક તો બને જ છે, તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, બીજા વૈષ્ણવોને પણ છે શેર કરી દેજો. ને હજુ સુધી Pushti Satsang ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સાથે સાથે આવા સત્સંગો સાંભળવા માટે સ્ક્રીન પર લિસ્ટ આપેલી હોય તેના પર પણ અવશ્ય ક્લિક કરવું. વૈષ્ણવો સર્વને આજે મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.